આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના જમીન વિહોણા ખેતમજૂરોને જમીનના માલિક બનાવવાના રાજ્ય સરકારની નીતિના ભાગરૂપે સમગ્ર કચ્છ જિલ્લામાં હજારો એકર જમીનની ફાળવણી કરવામાં આવી, પણ આ પૈકી ઘણી જમીનો હજુ અનુસૂચિત જમીનને ફાળવાયેલ જમીનોનો કબજો સુપ્રત કરવામાં આવેલ નથી. ત્યારે આ જમીનો પર અસામાજિક તત્વોનો કબજો છેલ્લા પાંત્રીસ વર્ષથી છે, ત્યારે હજુ પણ ત્રણ હજાર એકર જેટલા જમીન પર કબજો અન્યોનો છે. ત્યારે આજે જિલ્લા કલેક્ટરને વડગામના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીએ રૂબરૂ મળીને આ અંગે રજૂઆત કરી હતી. આ પહેલા પણ જિજ્ઞેશભાઈ મેવાણીએ આઠસો એકર જેટલી જગ્યાઓ બાબતે રજૂઆત કરીને કચ્છના દલિત સમાજના લાભાર્થીઓને તે જગ્યાનો કબજો અપાવ્યો હતો. ત્યારે હજુ પણ ત્રણ હજાર એકર જેટલી જમીનનો કબજો સોંપવાનો બાકી હોવાનું તેમણે જણાવ્યું હતું. તેમણે આગામી પંદરમી ઓગસ્ટ સુધીમાં વહીવટીતંત્રને આ અંગે કામગીરી કરવા રજૂઆત કરી હતી. જિજ્ઞેશ મેવાણીએ Chanchal News સાથે વાત કરી હતી.
આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના જમીન વિહોણા ખેત મજૂરોને જમીન માલિક બનાવવાની રાજ્ય સરકારની નીતિના ભાગરૂપે સમગ્ર કચ્છ જિલ્લાના અલગ અલગ તાલુકામાં હજારો એકર જમીનોની ફાળવણી કરવામાં આવી, પરંતુ આ પૈકીની મારી સમક્ષ કરવામાં આવેલી ફરિયાદો અને રજૂઆતો પ્રમાણે ત્રણ હજાર એકરથી વધારે અનુસૂચિત જાતિ દલિત સમાજને ફાળવેલી, દલિત સમાજની માલિકીની, જેમાં સાત બારમાં દલિત સમાજના ઈસમોનું નામ છે, એવી જમીનોમાં ભારતીય જનતા પાર્ટીના જેની ઉપર આશીર્વાદ છે એવા ગુંડાઓ અને અસામાજિક તત્વોનું ગેરકાયદેસર દબાણ છેલ્લા પાંત્રીસ વર્ષથી છે. અને આ બાબતે ધારાસભ્ય તરીકે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર પણ રજૂઆત કરી, અનેક આંદોલન કરીને આઠસો એકર જેટલી જમીનોના કબજા ભૂમિહીનોને અપાવ્યા, પણ આ ત્રણ હજાર એકર જમીનનો કબજો હજી જિલ્લા તંત્ર અને પોલીસ પ્રશાસન દ્વારા ખાલી કરાવવામાં આવતો નથી. એક સામાન્ય ગરીબ માણસ એક ઇંચ પણ નાનું મોટું દબાણ કરે તેની પર લેન્ડ ગ્રેબિંગ થાય અને દલિત સમાજની માલિકીની, દલિત સમાજને ફાળવેલી ત્રણ હજાર એકર જમીનમાં જે ગુંડા અસામાજિક તત્વો ઘૂસેલા છે એની સામે લેન્ડ ગ્રેબિંગ કેમ કરવામાં આવતી નથી? આ મુદ્દાને લઈને આજે કચ્છ કલેક્ટર અને આઈજી ચિરાગ કોરડિયાને મળીને હું એક ચેલેન્જ આપવાનો છું કે પંદરમી ઓગસ્ટના દિવસે અમે પંદર ગામમાં જમીનોનો કબજો લેવા જઈશું અને એ જમીનોમાં અમારી માલિકી હોય, કાયદાની કોઈ અદાલતમાં એ બાબતનો વિવાદ ન હોય, અમે રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવાના છીએ. કાં તમે પંદર ગામની અંદર જમીનોના કબજા પંદર ઓગસ્ટ પહેલાં ખાલી કરો અથવા ફક્ત બે ગામના નામ અમે આપીએ છીએ, નંદા અને બેલા, આ ગામમાં તમે કબજા ખાલી કરો, નહીં તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું. પંદરમી ઓગસ્ટના દિવસે પંદર ગામ અથવા તો અમે કહીએ એવા બે ગામ, આમાં તમે દલિતોની જમીનના કબજા સોંપો, એની ચેલેન્જ આજે કલેક્ટરને આપવા માટે હું જવાનો છું.